એ સૌ ભક્તો પર મેહર કરવાવાળી માતા છે તેમની કૃપા જો પ્રાપ્ત થઈ જાય તો ભક્તોના સઘળા કષ્ટોનો અંત આવી જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે આવા કલ્યાણકારી દેવીના દર્શને ચાલો આજે જઈએ બહુચરાજી ખાતે જ્યાં મળતોલી ગામમાં બિરાજમાન છે માચેહર તો આવું દર્શન કરીએ માચેહરના અને મેળવીએ તેમના શુભ શુભાશિષ બહુચુરાજીથી વીસ કિલોમીટરના અંતરે મળતોલી ગામ આવેલું છે અહીં બિરાજમાન છે જગતજનની મા ચેહર અહીં ગુજરાતભરમાંથી માઈ ભક્તો માના દર્શનાર્થે પધારે છે અહીં આવતા તમામ માઈ ભક્તોની મનોકામના ચેહર માતા પૂર્ણ કરતા હોવાની માન્યતા છે તો ખાસ કરીને સંતાન પ્રાપ્તિ સુખ શાંતિ તેમજ શારીરિક કોઈપણ તકલીફનું નિવારણ આ સ્થાનકમાં થતું હોવાની છે માન્યતા દર વર્ષે લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન માટે પધારે છે અહીં દર પૂનમ તેમજ દર રવિવારે ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા આવતા હોય છે અને એ સાક્ષાત છે અહીંયા આગળ અહીંયા જે માતાજીનો આપણે માનીએ છીએ જે માનતા રાખીએ છીએ એ માતાજી પૂર્ણ કરે જ છે અને એના દર્શન કરવાથી એટલું ધન્ય થઈ જવાય છે કે તમને બહુ જ શાંતિ અનુભવાય છે બસ માતાજીની અમારા ઘર પર ખૂબ જ કૃપા છે અને દરેક ગામના માણસો માટે બી આ માતાજી ખૂબ જ એટલે ખૂબ જ ફળદાયી છે આ સિંધ પ્રદેશના પારકર તાલુકામાં શેખાવત રાઠોડના ત્યાં મહાસૂદ પાંચમ એટલે કે વસંત પંચમીના રોજ કેસુડાના ઝાડ નીચે સ્વયંભૂ બાળકીના રૂપે ઘોડિયામાં પ્રગટ થયા હતા આમ કેસુડાના ઝાડ નીચે સિંધ પ્રદેશમાં સ્વયંભૂ પ્રગટ થતાં તેમનું નામ કેસર ભવાની પડ્યું તેઓ ભક્તોની રક્ષા કાજે કેસર ભવાની બનાસકાંઠાના કાંકરેસ તાલુકાના તેરવાડામાં પહોંચ્યા હતા જ્યાં કેસર ભવાનીનું મૂળ સ્થાનક માનવામાં આવે છે જ્યાંથી પાટણ થઈને કેસર ભવાનીમાં ચેહર હાલના મળતોલીમાં રબારી સમાજના લોકોને પરચો આપ્યો હતો અને અહીં આવેલી વરખડી નીચે હજારો વર્ષો પહેલાં માએ વાસ કર્યો અને ફૂલનો દડો બનીને અંતર ધ્યાન થઈ ગયા હતા જે વરખડી હાલ પણ અહીં મોજૂદ છે અને આ વરખડીના ચાર નીચે પગલાંનું નાનું મંદિર હાલ પૂજવામાં આવે છે માતાજીના જીવન પરચાની વાત કરીએ તો વર્ષ ઓગણીસો છન્નુંમાં માતાજીના આદેશથી માતાજીના ભુવાજી મહાદેવભાઈ તેમજ સેવકો દ્વારા સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું બે દિવસમાં ગણતરી કરતાં વધુ માય ભક્તો મા ચેહર ભવાનીના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે ભક્તો માટે જમવાની વ્યવસ્થા રાખવામાં આવી હતી પરંતુ ગણતરી કરતાં ભક્તોની સંખ્યા વધી જતાં આયોજકો ચિંતિત બન્યા કે ભોજન પ્રસાદ ખૂટી પડશે આથી આયોજકો ભુવાજી મહાદેવભાઈ દેસાઈને સમગ્ર વાત કરવા ગયા તો ભુવાજીએ અંદાજે એક ફૂટની ચુંદડી આપી અને તે લાડુના પ્રસાદ ઉપર ઢાંકવા સૂચન કર્યું આમ હજારો ભક્તો દ્વારા ભુવાજીના કહેવા મુજબ ચુંદડી લાડુના પતરા ઉપર ઢાંકીને મોટી સંખ્યામાં ઉમટી પડેલ ભક્તોને જમણવાર ઉત્સાહભેર ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો આમાં પ્રસંગ પત્યા પછી પણ લાડુનો મોટો જથ્થો વધ્યો

અહીં આવતા શ્રદ્ધાળુઓ સંતાન પ્રાપ્તિ રોજગાર તેમજ શારીરિક તકલીફોના નિવારણ માટે માનતા રાખતા જોવા મળે છે અને તમામની મનોકામના માતાજી પૂર્ણ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા